ભરૂચના જંબુસરથી આમોદને જોડતો ઢાઢર નદીનો બ્રિજ જર્જરિત હાલતમાં હોવાથી તંત્ર દ્વારા તેને સમારકામ અર્થે બંધ કરવામાં આવ્યો. ત્યારે બ્રિજ બંધ થતાં મીઠા અને ઈંટના વેપારીઓ અને શ્રમિક વર્ગે તંત્રને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં જણાવ્યા અનુસાર જંબુસર શહેર અને તાલુકા વિસ્તારમાં ઈંટ ઉત્પાદકોના અંદાજે 35થી 40 ભઠ્ઠા આવેલા છે, જેમાં અંદાજે 2400થી 3000 શ્રમિકો રોજીરોટી મેળવે છે અને વાહન હાલ વૈકલ્પિક રસ્તા ઉપર પસાર થાય છે, પણ આવવા જવામાં આશરે 90થી 125 કિમીનો ફેરાવો થાય છે, જેનું અંદાજિત 30થી 40 લીટર ડીઝલ અને ટોલટેક્સનું ભારણ વધે છે. વૈકલ્પિક રસ્તાઓ ગ્રામ્ય વિસ્તારમાંથી જતા હોય તેથી ત્યાંના લોકલ ગ્રામજનો સાથે ઘર્ષણ ઊભું થાય છે. આ બધી પરિસ્થિતિને ધ્યાને રાખીને અત્યારે ઢાઢર નદી પરનો પુલ અંદાજિત 300થી 400 મીટરના બ્રિજને પસાર કરી દેવામાં આવે તો વધારાના ખર્ચનું ભારણ ઓછું થઈ શકે. સાથે જ ઢાઢર પુલ છે તેના ઉપરથી એક એક વાહન બંને સાઈડથી પસાર થાય તેવું આયોજન કરવામાં આવે એવી માંગ કરાઈ છે. રિપોર્ટર રોહિત પટેલ, ભરૂચ.